આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ. સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર. Welcome સુરભીબેન.
Thank you. કેમ છો તમે બધા?
એકદમ મજામાં, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, હવે તો આપણે સૌ વરસાદની રાહ જોઈ રહ્યા છીએ.
હા, તો બહુ જ સાચી વાત છે. એટલી બધી ગરમી છે ને કે અત્યારે તો એવું થાય છે કે કંઈ ખાવાની ઈચ્છા જ નથી થતી અને આમ થોડું લાઈટ અને ટેસ્ટી ખાવાનું હોય ને એવું જ ખાવાની ઈચ્છા થતી હોય છે. અને સાથે સાથે બીજું પણ કે બાળકોની સ્કૂલ શરૂ થઈ ગઈ છે અને મમ્મીઓ માટેની એક મોટી જવાબદારી પાછી ચાલુ થઈ ગઈ છે કે લંચ બોક્સ પ્રિપેર કરવાની. અને સવારની દોડાદોડીમાં અને આવી ગરમીમાં લંચ બોક્સ બનાવવાનું અને એ પણ પાછું એવું બનાવવાનું કે જે ચાર પાંચ કલાક પછી બાળક ખાય તો પણ ફ્રેશ હોય, એ એક ચેલેન્જ થઈ ગયું છે આ ગરમીમાં.
બિલકુલ સાચી વાત છે. આપણા જે શ્રોતાઓ છે એમને પણ આવા બધા પ્રશ્નો હશે કે સ્કૂલ શરૂ થઈ ગઈ છે તો હવે દરરોજ સવારે આપે જેમ કહ્યું કે મમ્મી જે છે એ ટિફિનમાં કઈ વાનગી એમના બાળકોને પેક કરીને આપે.
જો હંમેશા જ્યારે પણ આપણે લંચ બોક્સ પ્રિપેર કરતા હોય ને કે લંચ બોક્સ માટેની કોઈ પણ વાનગી વિચારીને તો આપણે એ વાનગી ઠંડી કેવી લાગશે ને એનો સૌથી પહેલા વિચાર કરવો જોઈએ. કારણ કે આપણે ઘરેથી જ્યારે બાળકને ટિફિન આપતા હોઈએ છીએ ત્યારે એને જ્યારે રિસેસ પડે ત્યારે લગભગ અરાઉન્ડ ત્રણથી ચાર કલાક પછી એ એ ટિફિન ખોલીને ખાતું હોય છે.
હમ.
એ હંમેશા એક એ વાનગી ઠંડી કેવી લાગશે એનો મમ્મીએ વિચાર કરવો જોઈએ. જોકે બધી મમ્મીઓ ટિફિન બનાવતી જ હોય એટલે એમને આ વાતનો ખ્યાલ જ હોય. પ્લસ જ્યારે પણ ટિફિનની અંદર કોઈ પણ વાનગી ભરે ને ત્યારે પણ એને ગરમ ગરમ નહીં ભરવાની. ઘણીવાર મમ્મીને એવું થાય કે ના ચલો થોડી વાર સુધી મારા બાળકને એટલે એમ કે વાનગી ગરમ ખાવા મળશે, ગરમ ખાવા મળશે, પણ ટિફિનની અંદર તમે પેક કરી નાખો ને તો એ વાનગીનો સ્વાદ, ગરમ ગરમ એ વાનગી તમે પેક કરો ને તો એ વાનગીનો સ્વાદ છે ને બદલી જતો હોય છે, ઘણીવાર ઉતરી પણ જતો હોય છે.
જી,
આવી ગરમી હોય, અત્યારે જે ગરમી છે ને એ અસહ્ય ગરમી છે અને એ ભેજ સાથેની ગરમી છે, એના કારણે કોઈ પણ વાનગી છે ને ખૂબ જ ઝડપથી બગડી જતી હોય છે.
સાચી વાત છે.
તો આજે આપણે એવી વાનગી બનાવવાના છે જે બાળકોની ફેવરિટ છે, બનાવવામાં ખૂબ ઈઝી છે અને એ વાનગી એવી છે કે ચાર કલાકની, છ કલાકની, દસ કલાક પછી પણ સરસ જ લાગવાની છે અને એ છે ચીઝ પનીર પરાઠા.
અરે વાહ, એકદમ હેલ્ધી વર્ઝન છે. નામ સાંભળીને જ એમ થાય કે બાળકોને પણ આ તો બહુ જ ભાવશે.
યસ,
જી, તો આપણા શ્રોતાઓને આજે ચીઝ પનીર પરાઠા બનાવતા શીખવી દઈએ અને એ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
ચોક્કસ. જો સૌથી પહેલા તો આપણે ઘઉંના લોટની કણક તૈયાર કરવાની છે. જે રીતે રોટલીની કણક તૈયાર કરતા હોઈએ એ જ રીતે આપણે કણક તૈયાર કરવાની છે. એના માટે એક કપ ઘઉંનો લોટ, બે ટીસ્પૂન તેલ, એક ટીસ્પૂન મીઠું અને પાંચ કપ પાણી એડ કરી અને ઘઉંના લોટની તમે કણક તૈયાર કરી લેશો એટલે આ જે એક કપ ઘઉંનો લોટ છે એમાંથી લગભગ ત્રણથી ચાર પરાઠા તૈયાર થશે.
હવે આપણે એનો જે મસાલો અંદર જે સ્ટફિંગ તૈયાર કરવાનું છે એની આપણે વાત કરીએ તો એના માટે ચીઝ, પનીર, પા કપ આપણે કોથમીર જોઈશે, બે થી ત્રણ ટેબલ સ્પૂન ફુદીનો એડ કરીશું. જનરલી કોથમીર અને ફુદીનો છે ને બાળકોને કોઈ પણ વાનગીમાં તમે નાખો ને તો એ લોકોને આડું આવતું હોય છે. તેમાં તમે જો ઉપરથી કાંઈ પણ ભભરાવેલું હોય ને તો એ વાનગી જ નથી અટતા હોતા. પણ ચીઝ પનીર પરાઠામાં તમે જ્યારે કોથમીર ફુદીનો ઉમેરશો ને ત્યારે એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. એટલે આપણે લગભગ બે બે ક્યુબ જેટલી ચીઝ લેવાની છે, એની સાથે પચાસ ગ્રામ પનીર લઈશું, વન ફોર્થ કપ કોથમીર, બે થી ત્રણ ટેબલ સ્પૂન ફુદીનો લઈશું, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, થોડો મસાલો પણ ઉમેરીશું. ઘણી વખત કેવું થતું હોય છે, ચીઝ પરાઠા આપણે બનાવીએ એટલે રોટલી વણી ને એના ઉપર ચીઝ છીણી અને એને પેક કરી અને શેકી લેતા હોય છે, પણ એ જ્યારે ખાઈએ ને ત્યારે પછી આમ ફિક્કો સ્વાદ આવે, કોઈ ચીઝનો સ્વાદ એટલે લોટ સાથે ભળે તો એનો ટેસ્ટ પાછો વળી વધારે ડાઉન થાય છે, એટલે એકદમ ફિક્કો લાગે છે અને જરાય ભાવતું નથી હોતું એવું થઈ જાય છે. એટલે આપણે એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન શેકેલું જીરું પાવડર અને હાફ ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું. આ બધી જ વસ્તુ આપણે અંદર સ્ટફિંગમાં લેવાની છે, તો આટલા ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે. તો સૌથી પહેલા આપણે સ્ટફિંગ તૈયાર કરી લેવાનું છે. જો ઘઉંના લોટની કણક તમે રોટલી સવારના, ઘણા લોકોને એવું હોય કે સવારના રોટલીનો લોટ બંધાઈ જતો હોય, કણક તૈયાર થઈ જતી હોય, તો પછી એ જ કણકનો તમે ઉપયોગ આ પરાઠા બનાવવામાં પણ કરી જ શકો છો. એના માટે કંઈ અલગથી તમારે કણક તૈયાર કરવાની જરૂર નથી. તો ઘઉંના લોટની આપણે કણક તૈયાર કરી લેવાની છે. કણક તૈયાર થઈ જાય એટલે એને લગભગ દસેક મિનિટ માટે તમે રેસ્ટ આપી દો, જેથી કરીને રોટલી સરસ રીતે વણી શકો તમે. અને હવે એનો અંદરનો સ્ટફિંગ આપણે તૈયાર કરવાનું છે, જેના માટે ચીઝને છીણી લેવાની છે અને પનીરને પણ છીણી લઈશું. ચીઝ અને પનીર બંનેને છીણી લેવાના છે અને કોથમીર અને ફુદીનાને બારીક સુધારી લેવાના છે. એટલે ચીઝ અને પનીર એક બાઉલમાં લઈ એની અંદર કોથમીર અને ફુદીનો એડ કરી દેવાનો છે. એની અંદર લાલ મરચું, શેકેલું જીરું પાવડર અને સંચળ પાવડર, આ ત્રણેય વસ્તુ એડ કરી અને સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. એટલે એક સરસ રીતે સ્ટફિંગ તૈયાર થઈ જશે. હવે ઘઉંના લોટની કણકમાંથી એક લુવો લેવાનો છે અને લુવો લઈ એ થોડો મોટો લુવો લેવાનો છે. આ મોટો લુવો લઈ અને એને હાથેથી ફેલાવી લેવાનો છે. જો ઘઉંના લોટની કણક છે ને, ઘણા લોકો પરાઠાની સ્ટફ પરાઠા જ્યારે તમે બનાવતા હો ને ત્યારે એની કણક છે ને થોડી ઢીલી રાખવાની છે.
હમ.
જ્યારે આપણે સાદા પરાઠા બનાવીએ ત્યારે રોટલી કરતા એની કણક થોડી વધારે કઠણ રાખતા હોઈએ છીએ, પણ જો તમે સ્ટફ પરાઠા બનાવતા હો તો એની કણક થોડી ઢીલી રાખવાની, જેથી કરીને તમે એની અંદર કોઈ પણ સ્ટફિંગ ભરો ને તો ઘઉંની ખેંચાય છે ઇલાસ્ટિસિટીના કારણે. તો જો ઢીલી કણક હશે ને તો લોટ થોડો ખેંચાશે, નહીં તો શું થશે કે ફાટી જશે. તમે વણશો ને એટલે અંદરથી સ્ટફિંગ બારે આવશે.
જી.
અને જ્યારે શેકશો ત્યારે એવું થાય કે તવી પણ ખરાબ થઈ જાય અને પરોઠું પણ આમ વચ્ચે વચ્ચે કાણા કાણા વાળું દેખાય અને મજા ના આવે આપણે પણ.
તો એ રીતે હાથેથી ઘઉંનો લોટનો લુઓ લઈ અને એને છે ને થોડો ફેલાવી દેવાનો છે અને એક બાઉલ જેવો શેપ આપી દેવાનો છે. અને શેપ આપીને એની અંદર આપણે લગભગ એકથી દોઢ ચમચી જેટલું સ્ટફિંગ અંદર ભરી દેવાનું છે. સ્ટફિંગ ભરી અને એને બંધ કરી લેવાનું છે. બંધ કરી અને પછી સરસ રીતે એને હળવેથી વણી લેવાનું છે. આ રીતે તમે ભરશો તો જે સ્ટફિંગ છે એ પૂરા પરાઠામાં ફેલાઈ જશે. અને ઘણીવાર સ્ટફ પરાઠા બનાવતા હોય ત્યારે એવો પણ પ્રોબ્લેમ થતો હોય છે કે વચ્ચે સ્ટફિંગ આવે, આપણે કચોરીની જેમ વાળતા ત્યારે એવું થાય કે વચ્ચે સ્ટફિંગ હોય અને આજુબાજુ લોટ લાગે, અથવા તો વચ્ચે ઘણીવાર પેલો લોટ આપણે ભેગો કરીને થોડો કાઢ્યો હોય તો વચ્ચે એકદમ લોટ લોટ જેવું લાગે.
હમ. હમ.
પણ જો તમે આવી રીતે એક બાઉલનો શેપ આપી દેવાનો છે લુવાને ને એની અંદર સ્ટફિંગ ભરી લેવાનું છે અને પછી એને બંધ કરી દેશો ને તો એકદમ સરસ રીતે તમારું પરોઠું તૈયાર થશે. વણી લેશું, વણીને એને સરસ રીતે ગુલાબી રંગનું ઘીમાં શેકી લેવાનું છે. શેકી અને પછી એના ત્રિકોણ એવા પાંચ કે છ, છ અથવા તો ચાર, તમને જેવા બાળકોના ટિફિન બોક્સની સાઈઝ પ્રમાણે પીસીસ કરી લેવાના છે અને ટુકડા કરી અને તમે બાળકોને લંચ બોક્સમાં ભરી શકો છો. તો આ એક એવો નાસ્તો છે કે જેની અંદર ઘઉં છે એટલા માટે કાર્બોહાઈડ્રેટ આવી ગયો, ચીઝ અને પનીર છે એટલે પ્રોટીન પણ આવી ગયું, અને કોથમીર ફુદીનો પણ આપણે એડ કરેલા છે એટલે કે ભાજી પણ એની અંદર આવી ગઈ. હવે આની સાથે તમે વિટામિન્સ માટે બાળકોને તમે ડ્રાયફ્રૂટ અથવા તો ફ્રૂટ્સ, ફ્રેશ ફ્રૂટ, એટલે અત્યારે ધારો કે પ્લમ છે, લીચી છે, એવા ફ્રૂટ્સ આવતા હોય છે તો બાળકોને ગમતા હોય તો એ તમે એની અંદર આપી શકો છો. તો એક બેલેન્સ એના માટે લંચ બોક્સ તૈયાર થઈ જશે અને એમને ભાવતું પણ મળી જશે અને ટેસ્ટી પણ મળી જશે. અને સાથે થોડો ડ્રાયફ્રૂટ પણ આપણે મૂકી દેવાનું, એટલે જો ભાવતી વાનગી હશે ને તો એ પણ થોડું થોડું ખવાશે. બાકી નહીંતર કેવું છે કે ડ્રાયફ્રૂટ ને ફ્રૂટ એ લોકોના લિસ્ટમાં ક્યારે પણ આવતા નથી હોતા, એ આપણે ફરજિયાત ખવડાવવા પડતા હોય છે. પણ જો તમે આવી રીતે એને લંચ બોક્સમાં આપી દેશો તો એ બધું ફિનિશ કરીને આવશે.
બિલકુલ સાચી વાત છે સુરભીબેન. લંચ બોક્સમાં તો ભાવે એવા છે જ અને પાછા હોંશે હોંશે બાળકો જે છે એને ફિનિશ કરીને આવશે ત્યારે એમની મમ્મીને પણ મજા આવશે કે વાહ, સુરભીબેને આજે બહુ જ સરસ મજાની રેસીપી શીખવી છે. એવા સરસ મજાના ટેસ્ટી એવા અને હેલ્ધી તો છે જ, ચીઝ પનીર પરાઠા આજે આપે શીખવ્યા છે જે બાળકોના ટિફિનમાં એમને બહુ જ મજા આવશે ખાવાની.
<laughs> યસ, ચોક્કસ બાળકોને એકદમ પસંદ આવશે અને મને તો એવું લાગે છે કે આ વાનગી છે ને બાળકો વીકમાં બે વખત તો લઈ જ જશે, એટલે ને બનાવવામાં ઈઝી છે એટલે મમ્મીઓનો પણ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
બિલકુલ સાચી વાત છે. તો સુરભીબેન, આજના કાર્યક્રમમાં આટલી સરસ મજાની ટેસ્ટી એવી રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, અત્યારે હવે આપણી સાથે છે વીણા મેકવાન. કેમ છો વીણા મેમ?
બસ એકદમ ફાઇન મેડમ, આપ કેમ છો?
એકદમ મજામાં. વીણા મેમ, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી.
Thank you.
તો આપ શું કરો છો?
એકચ્યુઅલી હું એક ટોપ ક્લાસિક શેફ છું અને દિલ્હીમાં મેં એની જે કોમ્પિટિશન થઈ હતી એ મેં વિન કરેલી છે અને ત્યાર પછી મેં કુકિંગમાં મારું પ્રોફેશન અપનાવેલું છે. બેઝિકલી તો હું સાયન્સ સ્ટુડન્ટ હતી અને એમાં મેં મારું બીએસસી કમ્પ્લીટ કર્યું, બધું કર્યું, પણ ફાઇનલી મને ઇન્ટરેસ્ટ કુકિંગમાં હતો.
હમ.
એટલે પછી અલગ અલગ કુકિંગ ચેનલ જે આવતી હોય છે બધી, એ ચેનલમાં રસોઈના લગતા જે પ્રોગ્રામ હોય છે એમાં હું જવા લાગી, પ્લસ આ બધી કુકિંગ કોમ્પિટિશન જીતી. માસ્ટર શેફના મેં ચારથી પાંચ રાઉન્ડ અટેમ્પ કર્યા અને અલગ અલગ અત્યારે બધી ઇવેન્ટ થઈ રહી છે જે કુકિંગ કોમ્પિટિશન, એમાં હું એઝ અ જજ તરીકે પણ જાઉં છું.
અરે વાહ! તો આપે કહ્યું કે એક સાયન્સ સ્ટુડન્ટ હતા, પણ ઘણી વખત આપણને ડિસાઈડ નથી કરી શકતા હોતા કે આપણા કરિયરમાં આગળ શું થવાનું છે, અને તમે કહ્યું કે તમારો ઇન્ટરેસ્ટ જે છે એ કુકિંગમાં હતો ને આટલું સારું તમે અચીવ કર્યું છે, બહુ જ સારા લેવલ ઉપર છો, આપ શેફ છો, તો અમને પણ આજે બહુ જ સારું લાગ્યું કે આપ અમારા શોમાં આવ્યા છો.
જી. જી જી જી. હા. હા. હા જી. જી. Thank you madam.
જી, તો વીણા મેમ, આજે આપણા લિસનર્સને આપણે કઈ રેસિપી શીખવશું?
તો આજે આપણે એક હેલ્ધી રેસીપી શીખવાડીશું, ફાડાના ભજીયા. મતલબ જે ઘઉંના ફાડા આવે છે એમાંથી આપણે ભજીયા બનાવીશું. અત્યારે ચોમાસાની સિઝન આવી રહી છે, પ્લસ ભજીયા લોકોને પ્રિય હોય છે, તો આ બધા ડુંગળી, બટાકા બધા અલગ અલગ ભજીયા બનતા હોય છે, પણ આપણે આજે એક યુનિક ભજીયા બનાવીશું.
અરે વાહ!
જી.
સરસ મજાની યુનિક રેસિપી આજે આપણા લિસનર્સને આપણે શીખવવાના છીએ. તો સૌથી પહેલા આપે જેમ કહ્યું તેમ સરસ મજાની વરસાદની હવે આ સિઝન પણ આવી રહી છે, તો ફાડાના ભજીયા આપણા લિસનર શીખવીએ.
જી જી જી. હા જી. જી, ચોક્કસ.
તો એ બનાવવા માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
એને બનાવવા માટે આપણે જોઈશે સૌથી પ્રથમ તો જે ઘઉંના ફાડા આવે છે એ ફાડાને આપણે પલાળી રાખવાના છે અડધો એક કલાક, અને પછી એને સહેજ મીઠું નાખી અને કુકરમાં બાફી લેવાના છે. જે આપણે અડધો કપ ફાડા લઈશું એ જ્યારે પલળી અને બફાઈ જશે ત્યારે એક કપ જેટલા થઈ જશે.
જી.
અને પછીથી આપણે લઈશું એમાં ચણાનો લોટ છે ચાર ટેબલ સ્પૂન છે, ચોખાનો લોટ છે એક ટેબલ સ્પૂન છે, સોજી છે વન ટીસ્પૂન છે. પછી એમાં બધા મસાલા કરીશું કે મીઠું સ્વાદ અનુસાર લઈશું, લાલ મરચું છે વન ટીસ્પૂન લઈશું, હળદર તો ચપટીક જ નાખીશું અને ગરમ મસાલો છે વન ટીસ્પૂન લઈશું. આ બધું મિક્સ કરી લઈશું આપણે. અને પછી એમાં આપણે બીજા બધા હર્બ્સ ને એ બધું નાખી અને પછી આપણે ભજીયા બનાવવાની રીત ચાલુ કરીએ.
જી બિલકુલ.
તો સૌપ્રથમ આપણે ભજીયા બનાવવા માટે એક બાઉલ લઈશું.
એમાં આપણે બાફેલા જે ફાડા છે એક કપ એ લઈશું. પછી એની અંદર આપણે નાખીશું ચણાનો લોટ ચાર ટેબલ સ્પૂન, ચોખાનો લોટ એક ટેબલ સ્પૂન અને સોજી વન ટીસ્પૂન. એટલે એમાં એવું છે મેડમ કે ફાડા છે એમાંથી આપણને ખૂબ જ પ્રમાણમાં ફાઇબર્સ મળશે, ચણાનો લોટ છે એમાંથી આપણને પ્રોટીન મળશે અને ચોખાનો લોટ છે એમાંથી આપણને કાર્બોહાઈડ્રેટ્સ મળશે.
હમ.
એટલે બધી જ વસ્તુ આમાં આવી જશે. પ્લસ તમે આ ડુંગળીને બધું આપણે એડ કરીશું અને બધા મસાલા, તો એમાંથી બીજા પણ વિટામિન્સ અને મિનરલ્સ મળશે.
હમ.
મતલબ એક આ હેલ્ધી ફૂડ તમે લઈ રહ્યા છો. સપોઝ કે ભજીયા છે તળાય છે તેલમાં, તો એ હેલ્ધી નથી કહેવાતું, તો એને આપણે કોઈ અપ્પમ પાત્ર લઈ અને અપ્પમ પાત્રમાં કરો અથવા એર ફ્રાયર અત્યારે બધા આવેલા છે એમાં મૂકો તો ઝીરો ઓઇલ રેસીપી પણ થઈ શકે છે એનાથી.
જી બિલકુલ.
તો આપણે જે બાફેલા ફાડા, ચણાનો લોટ, ચોખાનો લોટ અને સોજી મિક્સ કરી અને એમાં પછી આપણે સ્વાદાનુસાર મીઠું, એક ચમચી મરચું, હળદર ચપટી, ગરમ મસાલો એક ટેબલ સ્પૂન, બધું મિક્સ કરી લઈએ. અને પછી એમાં નાખીશું ડુંગળી ઝીણી કાપી અને અડધો કપ જેટલી ડુંગળી અને ફુદીનો આઠથી દસ પાન લેવાનો છે. અને જે ફુદીનો છે ને એમાં ખૂબ જ પ્રમાણમાં આયર્ન રહેલું છે, તો એ ફુદીનો આપણે આપણે જનરલી બધા ચપ્પુથી કાપીએ છીએ, પણ એને આપણે ચપ્પુ નાઈફથી નથી કાપતા પણ હાથથી તોડીને નાખીએ છીએ, જેથી બંને વચ્ચે કોઈ ઘર્ષણ ના થાય અને આપણને આયર્ન મળી રહે. આપણે ફુદીનો ઓલવેઝ હાથથી તોડીને નાખવો જોઈએ.
હમ.
હા, પછી એમાં આપણે નાખીશું લીલું મરચું એક કાપીને, એમાં નાખીશું લસણની પેસ્ટ વન ટીસ્પૂન જેટલી, અને આ બધું જ મિક્સ કરી અને થોડું પાણી નાખીને ખીરું બનાવી દઈશું, એનું એક બેટર રેડી કરીશું. અને સોજી નાખ્યો છે એટલે એને ફૂલવા માટે એકચ્યુઅલી ટાઈમ જોઈએ, એટલે એ આપણે એને દસેક મિનિટ માટે આ ખીરાને રેસ્ટ આપીશું ઢાંકીને, ફ્રીજમાં નહીં, બહાર જ રેસ્ટ આપીશું.
જી.
હા, પછી આ જ્યારે તમે રેસ્ટ આપી દીધા પછી દસ મિનિટ પછી એ સોજી ફૂલી જશે, એટલે થોડું મિશ્રણ થોડું તમને ડ્રાય લાગશે, તો એમાં તમે જરૂર મુજબ બીજું થોડું પાણી નાખી અને એની કન્સિસ્ટન્સી સેટ કરી લેવાની. અને પછી એની ઉપર આપણે નાખીશું baking soda one half teaspoon જેટલી, એટલે one and one and half નહીં પણ હાફ ટીસ્પૂન જેટલી બેકિંગ સોડા નાખીશું. અને એની ઉપર આપણે એ સોડાની ઉપર એને એક્ટિવેટ કરવા માટે ગરમ તેલ વન ટીસ્પૂન નાખીશું.
હમ.
એ મિક્સ કરી અને પછી ખીરામાં આપણે લીંબુનો રસ એક ટીસ્પૂન અને ખાંડ હાફ ટીસ્પૂન મિક્સ કરી અને બરાબર એને ફીણી લઈશું, ફીટી લઈશું બરાબર. અને એ થયા પછી આપણે પેનમાં એક પેનમાં ગરમ તેલ મૂકી અને ગેસ ઉપર ગરમ કરીશું અને એની અંદર આમાંથી આપણે આ ખીરામાંથી ભજીયા ઉતારીશું અને એ ગુલાબી અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ફ્રાય કરી લઈશું આપણે. જ્યારે આ ફ્રાય થઈ જાય છે પછી આપણે એના સર્વિંગ પ્લેટમાં એક પેપર નેપકિનની ઉપર કાઢીશું કે જેથી એનાથી વધારાનું જે તેલ છે એબ્સોર્બ થઈ જાય અને પછી એને ભજીયાને સર્વિંગ પ્લેટમાં લઈ અને વુડન સ્ટીક આવે છે, જે પેલા સ્ક્યુઅર આવે છે ને મેડમ, હા, એટલે આમ તો બધા જનરલી પ્લેટમાં મૂકીને સોસ મૂકીને સર્વ કરી દે, પણ આપણે એનું આ યુનિક ભજીયા છે તો એનું જે ગાર્નિશિંગ છે એ થોડું યુનિક બનાવવા માટે વુડન સ્ટીકમાં આપણે એ ભરાવીશું સ્ક્યુઅરમાં અને ત્રિકોણ આકારમાં એ મૂકી દઈએ સ્ટીક બધી અને વચ્ચે આપણે જે ડીપ્સ આપીએ છીએ એ મેયો પ્લસ કેચઅપ, એ બંને મેયોનીઝ અને કેચઅપ મિક્સ કરી એનું એક ડીપ બનાવેલું છે, એ વચ્ચે મૂકી અને આ રીતે આપણે ફાડાના ભજીયા પછી સર્વ કરીશું.
જી જી. હમ. વાહ, ફાડામાંથી બનતી લાપસી તો આપણે બધાએ ટ્રાય કરી જ છે, પણ સરસ મજાના વરસાદી માહોલમાં ફાડામાંથી બનતા આવા ભજીયા જે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી છે.
જી હાજી. હા.
અને આપણે ભાતના ભજીયા પણ ઘરે બનાવતા હોઈએ છીએ, ડુંગળીના, બટેકાના, દૂધીના એ બનાવતા હોઈએ છીએ, પણ આ ચોમાસામાં આ સિઝનમાં એક નવા ભજીયા ટ્રાય કરીએ અને એ છે ફાડાના ભજીયા.
હાજી. હા હા. જી. હા. જી. હાજી મેમ.
જી, તો વીણા Ma'am, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આટલા સરસ મજાના અમને ભજીયા શીખવ્યા છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Ji. Thank you so much.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાના બાળકોના ટિફિનમાં આપી શકાય તેવા ચીઝ પનીર પરાઠા આપણને શીખવ્યા છે અને સાથે આજના આપણા ગેસ્ટ શેફ વીણા મેકવાને પણ બહુ જ સરસ મજાના ભજીયાની એક નવી જ વેરાયટી આપણને શીખવી છે અને એ છે ફાડાના ભજીયા. આ ટેસ્ટી ટેસ્ટી યમ્મી રેસિપી આપના રસોડે ચોક્કસથી બનાવવાની છે. અને હા, રેસિપીને લગતા આપના પ્રતિભાવો અને આપ પણ આપની એ રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.